રાજ્યમાં દબાણ મુક્ત અભિયાનને વધુ વેગ આપવા માટે ગુજરાત સરકારે હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીની મદદ લેવાનો નિર્ણય લીધો છે. રાજ્યના મહેસૂલ વિભાગે એક ઠરાવ જાહેર કરીને દસ સૌથી વધુ દબાણગ્રસ્ત જિલ્લાઓમાં વર્ગ ત્રણના છ્યાસી કર્મચારીઓને તાત્કાલિક ભરતી કરવાના આદેશ આપ્યા છે. આ નિર્ણયના ભાગરૂપે રાજ્ય સરકાર અત્યાર સુધીમાં બાવીસ જિલ્લાના અંદાજે બે કરોડ ચોરસ મીટરથી વધુ જમીન દબાણ મુક્ત કરી ચૂકી છે અને હવે આ કામગીરીને વધુ અસરકારક બનાવવા માટે એઆઈ ટેકનોલોજીનો સહારો લેવામાં આવશે. મહેસૂલ વિભાગના જણાવ્યા અનુસાર સરકાર અત્યાર સુધી સરકારી પડતર જમીન, ખરાબા અને ગૌચર જમીન પર થયેલા દબાણ સામે કડક કાર્યવાહી કરી રહી છે. નવી ભરતી અંતર્ગત દબાણગ્રસ્ત દસ જિલ્લામાં કચ્છ, અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, વડોદરા, બનાસકાંઠા, સુરત, રાજકોટ, મોરબી અને વધુ એક જિલ્લામાં તેતાલીસ નાયબ મામલતદાર અને તેતાલીસ કારકુનની નિમણૂક કરવામાં આવશે.